સ્વચ્છતા હી સેવા સ્વચ્છોત્સવ અભિયાન અંતર્ગત ગ્રામ વિકાસ મંત્રી રાઘવજી પટેલે પાલનપુર તાલુકાના રૂપપુરા ગામ ખાતે પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે શ્રમદાન કર્યું હતું અને ગ્રામજનો સાથે સંવાદ સાધ્યો હતો. ભારત સરકાર દ્વારા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્વચ્છતા હી સેવા પખવાડિયું 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી ઉજવાઈ રહ્યું છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી શરૂ થયેલું આ અભિયાન ઘર ઘર સુધી પહોંચ્યું છે. પાલનપુર તાલુકાના રૂપપુરા ગામ ખાતે પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે શ્રમદાન કર્યું હતું અને ગ્રામજનો સાથે મંત્રી રૂપપુરા ગ્રામજનો સાથે સંવાદ કરીને સ્વચ્છતા પર ખાસ ભાર મૂકવા જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં પાલનપુર ધારાસભ્ય અનિકેત ઠાકર, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમજી દવે, સરપંચ સહિત ગ્રામ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સ્વર્ગસ્થ પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની જન્મદિવસની ઉજવણી નિમિત્તે સરકાર અને ભારતીય જનતા પાર્ટીનું સંગઠન આ દિવસને સ્વચ્છતા દિન તરીકે સમગ્ર ભારતમાં જ્યારે ઉજવી રહ્યું છે, ત્યારે આપણા રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નિર્દેશન હેઠળ આજે સમગ્ર રાજ્યમાં 1 કલાક આ કાર્યક્રમ સ્વચ્છતાનો લોકોના સાથ અને સહકારથી ભારતીય જનતા પાર્ટી અને સરકાર બંનેના સંયુક્ત સરકાર સહકારથી આ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. કાર્યક્રમના ભાગરૂપે આજે હું અહીંયા રૂપપુરા ગામમાં આ કાર્યક્રમમાં સામેલ થયો છું. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે કે મહાત્મા ગાંધીજીના અધૂરા રહેલ સ્વપ્ન સ્વચ્છ ભારતને પૂર્ણ કરવું અને એના માટે નરેન્દ્રભાઈ મોદીએ વડાપ્રધાન બન્યા પછી અનેકવિધ પગલાઓ લીધા છે, જેમ કે ઘર ઘર સસ્તા શૌચાલયનું નિર્માણ કરવું, સ્વચ્છતાના કાર્યક્રમો માટે ઘન કચરા, પ્રવાહી કચરાના નિકાલ માટેના યોજનાઓ બનાવી, આ કચરાના ઉપાડવા માટેના વાહનો ગામોગામ આપી અને દરેક ગામને સ્વચ્છ ગામ, કચરામુક્ત ગામ અને સ્વચ્છતા માટે જરૂરી તમામ વ્યવસ્થા કરી આપણા ગામને, આપણા રાજ્યને અને આપણા દેશને સ્વસ્થ અને સ્વચ્છ બનાવવા માટેનો જે ભગીરથ કાર્યક્રમ નરેન્દ્રભાઈ મોદીનું જે સપનું છે એ મુજબ સમગ્ર દેશમાં ચાલી રહ્યો છે. એના ભાગરૂપે આજે અહીં આ કાર્યક્રમ યોજાયેલો હતો અને એમાં મેં ભાગ લીધેલો હતો.